કી, મા ભવાની કી.
ના, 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 કપાય છે, કપાય છે.
આજે
બોડેલી.
બોડેલી ખાતે સમાજના ભવનના ખાતમુહૂર્ત પ્રસંગે અને જેમને માતબર રકમનું દાન આપ્યું છે એવા આપણા સૌના વડીલ અને ભૂતકાળમાં પણ એમની કામગીરીથી હું વાકેફ છું એવા રામસિંહજી વાસગિયા સાહેબ, પ્રદીપસિંહજી, એમનો સમગ્ર પરિવાર આપણને આશીષ વચન આપવા માટે આપણી વચ્ચે જે બિરાજમાન થયા છે એવા પરમ પૂજ્ય આપણા સંત બાપુશ્રી પિત્તમુનિ, અનુભવના આધારે એક વિનંતી કરું છું કે આવો કોઈ પણ કાર્યક્રમ હોય તો પહેલા તો સ્ટેજ ના રાખશો. સ્ટેજની હવે આપણા સમાજને કોઈ જરૂર. આજથી એક વર્ષ પહેલા વિઠલાપુર ખાતેથી અમે શરૂઆત કરી હતી કે કોઈ સ્ટેજ નહીં હોય, એક આવું પોડિયમ હશે, ભગવાન રામચંદ્ર જે આપણા ઈષ્ટ છે એમનો ફોટો હશે અને સમાજની દીકરીઓ દ્વારા મહેમાનોનું કુમકુમ તિલકથી સ્વાગત હશે, એટલે તમારો 1.5 કલાક બચી જશે. પાછું એવું કે એમાં કદાચ કોઈનું નામ રહી ગયું હોય તો એ બાપુ પાસે રહી જાય. હું એક ફંક્શનમાં ગયો તો સ્વાગતનો કાર્યક્રમ પૂરો થયો, મોટું આયોજન હતું, તો એક ટ્રક વચમાંથી ઊભા થઈ અને બધા બેહીને ચાલવા માંડ્યા. એટલે મેં પૂછ્યું, કેમ ભાઈ, હજુ તો કાર્યક્રમ ચાલુ છે? એટલે કે જે બાપુ આગેવાન આખો ટ્રક ભરીને લાયા હતા ને એમનું નામ ક્યાંય નતું, એટલે જતા રહ્યા. હવે આપણે આ AI નો જમાનો આવ્યો, કેટલી કડવી વાતો આપણે સ્વીકારવી પડશે. કોનું સ્વાગત, કોનું સન્માન, શેના માટે સન્માન, એનું મહત્વ શું? આપણે આપણું સન્માન કરી દઈશું. અહો રૂપમ અહો ધ્વનિ. સમયને બચાવવાની વાત કરીએ આપણે, કારણ કે આટલા દૂર દૂરથી મહેમાનો આવ્યા હોય અને આપણે સ્વાગતમાં 2 કલાક કાઢીએ તો એ જે વાત કરવા માટે આવ્યા છે, એ જે ચિંતન, મનોમંથન, મનન વિચારો રજૂ કરવા માટે આવે છે, એ ઉદ્દેશ ભર નહીં આવે. એટલે પુનઃ વિનંતી કરું છું, અમે તો બંધ કરી દીધું છે, કોઈનું સન્માન નહીં, સમાજની દીકરીઓ કરી લે. રાઠોડ સાહેબ, બરોબર છે ને? મારી વાતથી બધા સંમત હોય તો હાથ ઊંચા કરો, મારી વાતથી સંમત હોય તો.
સમય બચાવો, ટેકનોલોજીનો યુગ છે. ફલાણા ભાઈ ઢેકણા ભાઈનું સ્વાગત કરશે, આ ભાઈ આનું સ્વાગત કરશે, આનું સ્વાગત હવે થતું. તમે અમારું સ્વાગત ના કરો ને તો અમને શહેર પણ ખોટું લાગતું નહીં. ઉપરથી તમે વધારે સમય લેશો તો અમને અકળામણ થશે કે 3 વાગે આવીએ છીએ, 5:30 6 વાગવા આવ્યા, તો જે મૂળ વાત કરવાની છે એ તો આપણે કરી જ નથી. અહીંયા લગભગ બાપુએ વાત કરી એમ કેટલા 40-45 ગામ હશે આપણા, તો તમે બજેટ પણ બનાવ્યું હશે. આ ભવન આપણે ઊભું કરવાનું છે તો આપણે બજેટ પણ બનાવ્યું છે કે ભાઈ 1.5 કરોડ, 2 કરોડ, 2.5 કરોડ, 3 કરોડ, 4 કરોડ, કોઈ બજેટ બનાવ્યું છે ખરું તમે? તો એના કરતા બીજા 2 કરોડ વધારે ઉમેરજો, કારણ કે જેમ જેમ સમય જશે ને એમ રેતી, સિમેન્ટ, કપચી આ બધા ભાવ વધશે અને દાતાઓએ મજબૂત રહેવું પડશે. કારણ કે ઘણા મારા જેવા છે તો લખો લાખ રૂપિયા અને પછી લેવા જતા છે ને ચપ્પલ બી ગહાઈ જશે, યાદ રાખજો. કારણ કે લખાવતા તો લખાઈ દીધા મેં, એટલે અહીં એવું નથી, હું તો બીજી જગ્યાની વાત કરું છું. અહીં તો જે લખાવે આપી જ જશે અઠવાડિયામાં. વધારે સમય અમારા નરેન્દ્રસિંહે લાખ લખાય છે, આપી દીધા નરેન્દ્રસિંહ? હા બસ, તો આવા માણસો હોવા જોઈએ. એટલે આપણે એવું કહેવાનું, બાપુ તમે લાખ લખાવતા હો તો 25,000 લખાવો પણ રોકડા આપજો. આ ગુજરાતમાં ઘણા બધા ભવનોના નિર્માણના અમે સાક્ષી રહ્યા છીએ. રાઠોડ સાહેબ, આખા ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રનું ભ્રમણ કર્યું છે અને એ પરમાત્માની કૃપા હોય તો જ આપણે આવું કરી શકીએ. મને મારા સમાજની નેતાગીરી કરવી છે અને સમાજ જ ના પાડે તો ભાઈ તમે રહેવા દો ને, તો કામ કરી શકું? તો પરમાત્માના આશીર્વાદ હશે તો તમને સમાજનું કામ કરવાની તક મળશે. તમારી જાતનો ભાગશાળી ગણજો. આજે બોડેલી ઉત્કર્ષ મંડળ રાજપૂત સમાજના જે બી હોદ્દેદારો છો, તમે ભાગશાળી ગણજો તમારી જ્ઞાતને. કેમ કે તમને સમાજનું કામ કરવાની, ઈશ્વરીય કાર્ય કરવાની, આ પરમાત્માનું કામ કરવાની, આ ભાવિ પેઢી માટે કામ કરવાનો તમને મોકો મળ્યો છે, તમને તક મળી છે. આ તક ગુમાવવાના દેતા. શાના માટે ફરીએ છીએ અમે બધા? અહીંયા જે બી બેઠા છે સ્ટેજ ઉપર, એમનું એક પણ કામ કોઈ જગ્યાએ અટકે એવું હું માનતો નથી, વ્યક્તિગત. તો શેના માટે આપણે ફરીએ છીએ કે જે સમાજમાં આપણે જન્મ લીધો છે એ સમાજનું આપણે ઋણ નહીં ચૂકવીએ તો કોણ ચૂકવશે? બધા એવું વિચારશે કે નોકરી ધંધો કરીએ, સવારે જ્યાં હાથી પાછા આવ્યા, ધંધો કર્યો, દુકાને ગયા, પેઢી બનાવી, રૂપિયા કમાયા. જો બધા આવું વિચારશે તો સમાજનું કામ કોણ કરશે? કોઈ આવા સંતો ક્ષત્રિય સમાજમાંથી જે પ્રેરણા અને માર્ગદર્શન આપવાનું કામ કરે છે, કોઈ ક્ષેત્ર એવું નથી કે જ્યાં ક્ષત્રિયોનું યોગદાન ના હોય. તમે મહાપુરુષોની વાત કરો, શૂરવીરોની વાત કરો, તમે ત્યાગની વાત કરો, તમે બલિદાનની વાત કરો. રાજા કર્ણ છે ને, કર્ણ એ સૂર્ય ઉગે ને હવા શેર સોનાનું દાન કરતો હતો રાજા કર્ણ. અને જ્યારે એક પરિસ્થિતિ એવી આવી યુદ્ધના મેદાનમાં, જ્યારે જોડે કશું નતું અને ભગવાન કૃષ્ણે પ્રતિજ્ઞા પરીક્ષા લીધી બ્રાહ્મણનો વેશ ધારણ કરીને ભિક્ષામ દેહી, તો કર્ણે કીધું કે રાજા કર્ણ, તમે તો દાનેશ્વરી છો અને ભલે તમે યુદ્ધના મેદાનમાં છો, પણ આ સૂર્યનારાયણ ભગવાન ઉગ્યા અને હું તમારી પાસે ભિક્ષા લેવા આવ્યો છું. તો રાજા કર્ણને અફસોસ થઈ ગયો કે હા હા, જે કર્ણ 1.25 શેર સોનાનું દાન કરતો હતો, પણ તેમ છતાં એને કીધું કે ઉભા રહો, ઉભા રહો ભૂદેવ, હું પણ ક્ષત્રિય છું અને બાજુમાં જે પથરો છે ને એ મને આપો. પથરો લઈ અને એના 32 દાંતમાંથી એક દાંત સોનાનો હતો, એ તોડી અને આપવા વાળો હતો એ સુરવીર કર્ણ, એ પણ ક્ષત્રિય. ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ગાયત્રી મંત્ર આપવા વાળા વિશ્વામિત્ર પણ ક્ષત્રિય. અરે કેટલાના નામો દઈએ, આ ઇતિહાસના પાનામાંથી ક્ષત્રિય સમાજને કાઢી લઈએ, ભવ્ય ભૂતકાળ. પણ હવે ભૂતકાળને વાગોળવાથી કશું થવાનું નથી. એવું કહેવાય છે કે જે સમાજ ફક્ત ભૂતકાળને વાગોળે અને નવા ઇતિહાસનું સર્જન ના કરે, એ સમાજનો નાશ કરવાનું કારણ એનો જ ઇતિહાસ બનતો હોય છે. નવો ઇતિહાસ બનાવવાનો છે. યુદ્ધ પતી ગયું છે, પણ યુદ્ધનું સ્વરૂપ બદલાયું. કેવી રીતે? આ યુવરાજસિંહ જાડેજા બેઠા છે, વિદ્યાર્થી આગેવાન છે, સ્પર્ધાત્મક પરીક્ષાની તાલીમ આપે છે. ઘણી ઘણી જગ્યાએ સમાજના ભવનોમાં આ પ્રક્રિયા ચાલે છે. હમણાં તમે જોયું હશે, 2017ની અંદર અનામત આંદોલન ચાલ્યું હતું અને એ વખતે સર્કિટ હાઉસમાં ગુજરાતની 80 ઉપરાંત સંસ્થાઓ, દાદા પણ હતા, મુરબ્બી વિક્રમસિંહજી મહારાવલ સાહેબ પણ હતા. યુવાનોએ આંદોલન ચાલુ કર્યું. અરે આપણે એવું વિચાર્યું કે જો આપણે વડીલો બધા ભેગા થઈને યોગ્ય માર્ગદર્શન નહીં આપીએ તો આંદોલન જુદી દિશામાં જશે. અને એ વખતે 80 સંસ્થાઓએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો હતો. અનામત આંદોલન સમિતિ રાજપૂત સમાજનો કન્વીનર મને બનાવ્યો હતો. એ વખતે 100 રેલીઓ થઈ. એ વખતે પાટીદાર સમાજે બક્ષીપંચમાં જવાની માંગણી કરેલી. આપણે બુદ્ધિજીવી વ્યક્તિઓ ભેગા થયા અને સમગ્ર ભારતના જે આગેવાનો હતા, તમને એટલા માટે કહું છું, આ સમજવું જરૂરી છે આપણા માટે. એ વખતે આપણે નક્કી કર્યું કે આપણે ઓબીસીમાં જવું નથી. 80 સંસ્થાઓ ભેગી થઈ હતી અને એનું અધ્યક્ષસ્થાન સાવજસિંહ જાડેજા કચ્છે સંભાળ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે વિક્રમસિંહ મહારાવ સાહેબ હતા, સર્કિટ હાઉસ અમદાવાદ. એ વખતે આપણે નક્કી કર્યું કે આપણે ઈબીસીની માંગણી કરીએ. રાઠોડ સાહેબ, તો એ વખતે લોકો અમને કહેતા હતા કે તમારું તો બુદ્ધિ જેવું છે કે નહીં, અમારે ઓબીસી મગાય, ઈબીસી નહીં મળે. તો આપણે કીધું કે ઈબીસી જ મગાય, ઓબીસી મળવાનો કોઈ ચાન્સ નથી. અને એ વખતે આપણે પણ 100 રેલીઓ કરેલી. પાટીદાર સમાજે ભયંકર પ્રદર્શન કર્યું, આપણે પણ એમની સાથે હતા. અને એ વખતે જે 10% ઈડબ્લ્યુએસ અનામત મળી, તો તમે હમણાં જોયું છે કે પોલીસની ભરતીમાં 1064 રાજપૂતો જે ઉત્તીર્ણ થયા એમાં 67% ઈબીસી વાળા હતા. ઈબીસી વાળા. યુદ્ધ બદલાયું, યુદ્ધનું સ્વરૂપ બદલાયું. અત્યારે 1 લાખ લોકો અરજી કરે અને ભરતી થવાની હોય 1000 જણની. આ તો યુદ્ધ જ છે ને, શું કહેવાય આને, શું કહેવાય? એ લાખમાં શોર્ટિંગમાં તમારે પાસ થઈ, મૌખિક પાસ કરી. અહીંયા બેન બેઠા છે આપણા ભૂમિબા ને, યાદ છે મને, પ્રાંત અધિકારી છો. પ્રાંત અધિકારી એટલે ખબર છે તમને? કલેક્ટર પછીની બીજા નંબરની પોસ્ટ કહેવાય. આપણે તો શું છે, પેલું પોલીસ ખાતું જોયેલું છે ને, બીજી બધી આપણને ઓછી ખબર પડે. પીએસઆઈ આપણે સાહેબ કે પ્રાંત અધિકારી ત્રીજી રોમાં બેઠા છે. સમજો તમે, રાજ એટલે જિલ્લાનો રાજા કહેવાય. મારો કહેવાનો મતલબ એ છે કે યુદ્ધ પેલા તલવારો લઈને લડવા જતા હતા આપણે. હમણાં તલવાર બાજી જોઈ ને, એ તો જરૂરી જ છે. આપણા દેવી દેવતાઓ જુઓ, શિવ શક્તિ, વિષ્ણુ ભગવાન, મહાલક્ષ્મીજી અને સરસ્વતી અને બ્રહ્માજી. એક જ્ઞાન બળ, એક ધન બળ, એક બાહુબળ. આ ત્રણનું મિશ્રણ કરવાનો સમય પાછો છે. અહીં આપણે બધા આટલા ભેગા થયા છીએ, ભવન બનાવીએ, ભવન બનાવીએ, પણ પૈસા જ ના આવતો. પણ એમાં પાછી તકલીફ છે કે આપણા દાતાઓ પાછા ગળે બેઠા છે. આખા ગુજરાતમાં જુઓ ને તો હોથી વધારે નહીં રાઠોડ સાહેબ. એટલે હો એવી રીતે તો આમ તો વાત કરીએ ને તો ગુજરાતમાં કદાચ ચોથો નંબર આવો આપણો પૈસાદારમાં, પણ આપવા વાળા ઓછા છે એટલે જ હો બોલ્યો. અને એ બચારા ગભાઈ ગયા છે. આ રાઠોડ સાહેબ છે, એમના ઘેર આપણે 4-5 જણા જઈએ ને પેલી ડાયરી જેવું લઈને ખાલી, તો એને ભરકે એ સમાજવાળા કોક આપવું પડશે. સાચું કહું છું, ખોટું કહું છું? રાઠોડ સાહેબ ને કહીએ, સાહેબ ખાલી અમે તો મળવા આવ્યા છીએ, આ તો ઘરના જ એટલું દાખલો. કારણ કે દાતાઓ ક્યાં સુધી ચાલશે, ગઈ જશે. તો અહીંયા ગમે તે બજેટ બનાવ્યું હોય એમાં એક ઈંટની કિંમત નક્કી કરો. સાહેબ, અમે ચુવાડ પંથકમાં યુવરાજસિંહને ખબર છે, નરેન્દ્રસિંહ ખબર છે, બહુચરાજી એટલે શક્તિપીઠ કહેવાય, ત્યાં આપણું કોઈ ભવન નહોતું. અંબાજી શક્તિપીઠ કહેવાય. માં અંબા દાતા નરેશને પ્રસન્ન હતા. માતાજીએ કીધું કે રાજવી તમે આગળ આગળ જાઓ, હું તમારી પાછળ પાછળ આવું. આવી શક્તિઓ આપણને પ્રસન્ન હતી. પરમાત્માઓ આપણા કુળમાં જન્મ લીધો.
શક્તિઓ એની જ છે. તો બદલાઈ કોણ ગયું? બદલાઈ આપણે ગયા છે. આપણે હોજે પીવા બેસી, આ બાજુ તો નહીં હોય એવું. પછી ગ્લાસમાં આમ કરી કરી અને આમ કરી આખી જય માતાજી. અરે એવી કઈ માતાજી છે? આ ધરતી માતા, આ ધરતી માતાની લાજ રાખવા માટે આપણા મહાન પૂર્વજોએ સાહેબ મસ્તક કપાઈ ગયો હોય, ધડ લડ્યો હોય, અને તમે એમના વંશજ તરીકે પીવા બેહો એટલે આમ કર્યું કે જય માતાજી. તો કીધું જોયું આ શું છે? આ કયું વિજ્ઞાન છે કે ધરતી માતા પ્રગટ થશે કે ના બાપુ, આમાં શું છે, આ કરવું પડે. કોઈક મહેમાન આવે ને તો 5000 રૂપિયા આપણે ખર્ચો કરી દઈએ છીએ, કારણ કે અમે તો પાછું શું છે, દારૂ મળવાનું બંધ થઈ જશે ગુજરાતમાં હમણાં થોડા દાડા. ઝુંબેશ ચાલુ થઈ છે ને દારૂ બંધીની, પણ પીવા વાળા પી જશે. કહેવાનો મતલબ એક ઈંટની કિંમત નક્કી કરો, વ્યસનો છોડો. અમે ડોક્ટર સીજે ચાવડા સાહેબ ને શંકરસિંહ બાપુ પેલા બળદેવજી ઠાકોર અમે એક સભામાં ગયા હતા અને મેં વ્યસન મુક્તિની વાત કરી તો બે જણા આવી ગયા મારા માઇક સુધી. બાપુ કે તમે રવા દો, વ્યસન વાળું વાત ના કરશો, અમારું મૂડ બગડે છે. એટલે મેં દાડે એવી જાહેરાત કરી કે પીવો પણ સારી ક્વોલિટીનો પીજો. તો બીજું શું કહીએ? એટલે કોઈને કશું કહેવાય એવું નથી. તો એક ઈંટની કિંમત સાહેબ નક્કી થાય. ચુવાડ 84માં આપણે આખા બહુચરાજીમાં સૌથી મોટા મોટું ભવન હોય ને તો આપણે ક્ષત્રિય સમાજનું છે સાહેબ. તો એ લોકો પાસે પૈસા હતા ના. અમે ગામો ગામ ફર્યા, તમારા 55 ગામમાં તમે ફરો, વિદ્યાનો રથ, મા સરસ્વતીનો રથ લઈને નીકળો અને અમને બોલાવજો. ચાર પાંચ ચાર પાંચ મોટા ગામ હોય ત્યાં બોલાવજો. આપણે આપણા સમાજ માટે જવાનું છે, આપણે આપણા સમાજ માટે જવાનું છે. બધા દાતાઓ એક સરખા લઈને દાન આપી દેશે એવી વાત ના માનજો. દરેક વ્યક્તિ જોડે લો, એક ઈંટના 5000 રૂપિયા નક્કી કરો, એક ઈંટના 5000 રૂપિયા નક્કી કરો સાહેબ. એક ઈંટ આપે સમાજના ભવનમાં, સમાજના ભવનમાં એક ઈંટ આપે તો બધાને લોડ નહીં પડે અને દરેકને શું થશે, આ રોડ ઉપર થઈને નીકળશે ને તો એને ગૌરવ થશે, આ મારા સમાજના ભવનમાં મેં 10,000 રૂપિયા આપ્યા છે. પોતીકો ભાવ આવશે, પોતીકો ભાવ આવશે. હમણાં સાહેબ અંકલેશ્વર ગયો તો હું નરેન્દ્રસિંહ, તો એ ફંક્શનમાં મને બોલાયો હતો 2 વર્ષ પહેલા. તો એ લોકો જયારે ફંક્શન પત્યું ત્યારે મને કીધું સાહેબ આપણે ગિરાસ એસોસિએશન ચાલે છે અંકલેશ્વર અને અમે જમીન માંગેલી છે, એ ફાઇલ સરકાર મધુર ખાય છે. એ વખતે બળવંતસિંહ રાજપૂત હતા જીઆઈડીસી ના ચેરમેન. તો મેં કીધું આ મંગળવારે જાઓ. મંગળવારે ગયા, બધું ઓકે કરાવી દીધું, 1.5 કરોડ રૂપિયા ભરવાના આવ્યા, ભરીએ ગયા. વચ્ચે કોરોના આવ્યો તો કોરોનામાં પાછી પેનલ્ટી થતી હતી, એ રહેવા દીધી અને 1.5 કરોડના ખર્ચે જમીન લીધી. અત્યારે એ જમીનની કિંમત 25 કરોડ રૂપિયા છે રાઠોડ સાહેબ.
કેટલા? પણ પાછા આગેવાનોમાં ડખો પડ્યો, આગેવાનોમાં ડખો પડ્યો, એટલે એ ડખો સોલ્વ કરવા પાછા બીજા. એટલે હરસુ ગઢવી મરી જાય ને કહેતા યુવરાજ છે કે રાજકોટમાં સંમેલન હતું ને, એટલે પેલા આઈબી વાળા રિપોર્ટ લે ઘડીએ ઘડીએ કે કેટલા આયા, એટલે કે 5000. કે હવે કેટલા થયા છે? કે 10,000 થયા. આપણે રતનપુરમાં 8 લાખ નતા ભેગા કર્યા, હવે કેટલા છે? કે 50,000. એટલે કોણ કોણ ભેગા થયા છે, કઈ કઈ અટક વાળા? તો કે રાઠોડ છે, રાવલ છે, જાડેજા છે, ઝાલા છે, પરમાર છે. કે આટલા બધા ભેગા થયા. હવે કે 75,000 પહોંચ્યા. કે ભેગા બેઠા છે કે ના ભેગા નહીં બેઠા? અટકમાં અટવાઈ જશે, અટકમાં વેચાઈ જશે, ભેગા થયા નથી. તો ભેગા થવાથી કઈ નથી થવાનું, ભેગા થઈને કામ કરવાનું છે. એટલે વિશેષ વાતો કરતો નથી. જ્યાં પણ મારી જરૂર હોય ત્યાં જરૂરથી કહેજો, અને આપ જ્યાં પણ કહેશો ત્યાં સભામાં હા તે અથવા સરકારમાં જે બી કામ હોય અમે આપના જ છીએ. આપે મારું પણ અહીંયા સન્માન કર્યું અને મને 10 મિનિટ કરતા પણ વધારે સમય આપ્યો એ બદલ સૌ આયોજકોનો આભાર માની વિરમું છું. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર.